આજ રોજ છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો જે કાળો દિવસ મનાવી રહ્યા છે, ગુજરાતની અંદર જે બોટાદ જિલ્લાની અંદર હળદળ ગામે જે માર્કેટ યાર્ડની અંદર ત્યાંના ખેડૂતો હજારોની સંખ્યામાં જે સરકાર સામે જે કપાસના ભાવો જે મૂલ્યો છે એ પૂરતા નથી મળતા, એ બાબતે સમગ્ર ત્યાંના જે જિલ્લાના ખેડૂતો એકત્ર થઈ સરકારની અંદર માંગ મૂકી હતી જે પાકની, એ બાબતે જે રાજુ કરપડાની અધ્યક્ષસ્થાનીમાં ત્યાં જે એકત્ર થયેલ ખેડૂતોને અન્યાય અને અત્યાચાર કરવામાં આવ્યો છે. ત્યાં હાલની સરકાર જે ખેડૂતો પર અન્યાય અને અત્યાચાર કર્યો છે, જે પોતાની માંગો લઈને ગયા હતા, શાંતિપૂર્ણ આંદોલન કરી રહ્યા હતા, શાંતિપૂર્ણ પોતાની માંગો માંગી રહ્યા હતા, તો ત્યાં જે ત્યાંની સરકાર છે જે પોલીસને આગળ કરી અને તેમને લાઠીચાર્જ કરી અને પથ્થરમારો કર્યો છે, જે ખેડૂતો પર પથ્થરમારો અને લાઠીચાર્જ કરાવવામાં આવ્યું છે, એ એના વિરોધમાં અમે આ છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો સાથે મળી આજે કાળો દિવસ અમે કાળી પટ્ટી બાંધી કાળો દિવસ મનાવી રહ્યા છે. સમગ્ર ગુજરાતની અંદર આવનાર સમયની અંદર જો આ ખેડૂતોને જો આ અન્યાય થશે અને તેમની માંગો નહીં પૂરી કરવામાં આવે તો અમે બધા ગુજરાતના તમામ જિલ્લાના ખેડૂતો એકત્ર થઈ આવનાર સમયની અંદર લડત પૂરી કરવાની હશે તો અમે બધા સમય અમે બધા સાથે સમર્થનમાં તૈયાર છીએ.